ભાઈ, દરેક લોકોને ખબર છે કે યોગાથી છે ને બહુ બધા રોગ મુક્ત થાય છે, પણ મેં કોઈ દિવસ નથી સાંભળ્યું કે ક્યારે ભાઈ આંખોના નંબર મેડમ આ કોઈ મસાજ મસાજ કરવાથી કે તમે કોઈ એમ કહો છો કે હું કઈ એક્સરસાઇઝ આપું એનાથી થોડા નંબર દૂર થાય મેડમ.
જરૂર થાય. હું મારી લાસ્ટ 18 યર્સથી પ્રેક્ટિસ છે આઈ યોગામાં અને અમે ઘણા બધા પેશન્ટ્સને સારું કર્યું છે, આંખોના ચશ્મા દૂર કર્યા છે થ્રુ આઈ એક્સરસાઇઝ.
બરાબર.
અમારી પાસે મોર દેન 40 એક્સરસાઇઝીસ છે.
આંખ તો એના તમે ઓપરેશન કર્યા વગર અથવા કંઈ કર્યા વગર થોડું થાય?
એકચ્યુઅલી આપણી આંખ છે ને એ 6 મસલ્સ પર સિચ્યુએટેડ હોય છે.
ઓકે.
એ મસલ્સ સ્ટ્રેન્થન થવાથી, રેટિનામાં મસાજ મળવાથી, એને હિલિંગ થવાથી એ સારું થાય છે.
હમ હમ એવું થાય?
યસ.
તો એ કરવા માટે અમારે કેટલો ટાઈમ જોશે અને કેવી રીતના અમારે આવવાનું એ પણ મને કહી દો.
હા, અહીંયા તમારે એક નંબર તમે લઈને આવ્યા હોય તો એક મહિના માટે એક્સરસાઇઝ કરવી પડે.
બરાબર.
પછી ડ્યુરિંગ એક્સરસાઇઝ તમને ચશ્મા વગર પણ તમે ડ્રાઈવ કરી શકો, તમે તમારા ઘરમાં નોર્મલ કામ કરી શકો એ રીતે.
તો કઈ કઈ કસરત કરાવો છો તમે મને થોડુંક હવે સમજાવવાનું ચાલુ કરી દો.
યસ, શ્યોર.
પહેલા આ શેનું છે આ રહ્યું એ કયો.
આ છે પેન્ડ્યુલમ એક્સરસાઇઝ.
આ ઓલું ગોળ ગોળ ફેરવવાનું નહીં,
હા, આ આપણે ઊભું રહેવાનું, એ ગોળ ગોળ ફરશે.
એ ગોળ ગોળ ફરે તો આનાથી શું ફેર પડે?
હા, અને એમાં આપણે આપણી આઈઝનું જ્યાં જે ડાયરેક્શન પર તમને જણાવવામાં આવ્યું હોય એ ડાયરેક્શન પર તમે તમારી આઈઝને મૂવ કરવાની હોય.
હા, તો એનાથી શું થાય?
એનાથી મસલ સ્ટ્રેન્થન થાય. આપણી આઈઝ જે 6 મસલ્સ પર હોય છે એ મસલ સ્ટ્રેન્થન થાય અને તમને રિલેક્સ લાગે.
અચ્છા અચ્છા. એટલે આમ ઓલા આમ તમે આમ કેમ ઓલા મસાજ કરતા અને આંખમાં કઈ મસાજ બસાજ કરો કે નહીં? કઈ એની જરૂર નહીં?
નહીં, એના માટે એક થંબ આવે છે, એ થંબથી અમે એક્સરસાઇઝ કરાવડાવીએ, કોઈ ફિઝિકલ ટચ કરીને નથી કરાવતા.
હા, બરાબર. અચ્છા મેડમ, તમે થોડાક ચમત્કાર કહી દો, કયા કયા ચમત્કાર થઈ ગયા છે?
બેનનું જ કહીએ, એ જ્યારે આવ્યા હતા ત્યારે એમને 1 મીટરથી પણ એક લાઈન નહોતી દેખાતી.
હમ હમ હા હા. અચ્છા,
હા, અને આજે 1 મીટરથી એ બધું જ વાંચી શકે છે, ઓલ 7 લાઇન્સ.
શું વાત છે! તો આ યોગાથી પોસિબલ છે આવું?
યસ. હા
मैं गांधीधाम कच्छ से स्पेशली एक आई ट्रीटमेंट करवाने आई हूँ।
તમને કેટલો ફરક પડ્યો મેડમ અહીંયા?
મને તો ઉલટ પલટ લાગ્યો.
મારે નંબર એકમાં 3.25 ને એકમાં 3 છે, તો 15 દાડા નહીં થઈ ફરક લાગે.
ફરક પડે?
મારી બેબીને છે આંખો છે ને આમ કરીને જોતી હતી.
હવે કેવું ફરક પડે?
ખાસો ફરક પડ્યો છે.
એવી આ ચાલુ કરાયા 26 દિવસ થયા છે. 6 મીટરથી નહોતું દેખાતું, એ હવે આજે દેખાય છે.
मैं 1 मंथ से आ रही हूँ यहाँ पर और मुझे दोनों आई, राइट एंड लेफ्ट आइज में, दोनों आइज में 1 1 नंबर कम हो चुके हैं अभी तक।
આ નાના છોકરાઓની જરૂર પડે?
હા, મારા ત્યાં 4 years to 80 years સુધી કોઈ પણ એજ ગ્રુપની ટ્રીટમેન્ટ થાય છે.
અચ્છા, મને તો ખૂબ ગમ્યું છે. આ જગ્યાએ છે ને કોઈ આંખના ટીપા નથી નાખવામાં આવતા, કોઈ દવા લેવામાં નથી આવતી. હું તો તમને ખાસ કહીશ કે તમે એક વખત મહિનાની અંદર તમે ટ્રીટમેન્ટ કરાવો. શું રૂપિયા લે છે, કેટલા રૂપિયા લે, બધી તમને માહિતી તમને ફોન કરશો તો આપી દેશે. તો રૂબરૂ આવજો, તમે વિઝિટ પણ કરી શકો છો. તો મેડમ પાકું એડ્રેસ કહી દો, કઈ જગ્યાએ આવવાનું અમારે?
ઇસ્કોન એમ્પોરિયો 224, જોધપુર ચાર રસ્તા, સ્ટાર બજારની બાજુમાં.
224 નંબરની ઓફિસ છે.